મારી ચેનલ NUPUR'S kitchen Amazing Gujarati food આપણું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચણા ચાટ. એના માટે આપણે દેશી ચણા લેવાના છે, જેને 8-10 કલાક પહેલાં પાણીમાં પલાળી રાખવાના છે. ત્યાર પછી આપણે તેને હવે બાફવા માટે મૂકવાના છે. તો આપણે તેને બાફીશું. કુકરમાં પાણી ગરમ કરવા મૂકી દીધેલ છે. હવે એમાં આપણે ચણા ઉમેરી દઈશું અને 7 વિસલ થાય, 7 સીટી થાય ત્યાં સુધી તેને બાફવા મૂકી રાખવાના છે. આ રીતે આપણે થોડું એમાં પાણી એડ કરીશું અને થોડું મીઠું એડ કરીશું. હવે ચણા ડૂબી જાય ત્યાં સુધીનું આપણે પાણી નાખવાનું છે. હવે આપણે એમાં 2 ચમચી મીઠું એડ કરી દઈએ. ત્યાર પછી આપણે કુકરને બંધ કરી દઈશું અને 7 વિસલ થાય ત્યાં સુધી આપણે તેને બાફવા દઈશું. તમે જોઈ શકો છો 7 સીટી થઈ ગયેલ છે અને આપણા ચણા બફાઈ ગયેલ છે. આ રીતે આપણે જોઈ લેશું દબાવીને. હા, ચણા બફાઈ ગયેલ છે. હવે આપણે આ પાણીને નિતારી લેવાનું છે. હવે આપણે ચણાનો વઘાર કરવાનો છે. એના માટે ચણા છે, પછી ટમેટાં છે, મીઠો લીમડો છે, લસણની કટકી છે અને આ આદુ, લસણ અને મરચાંની પેસ્ટ છે. હવે આપણે એનો વઘાર કરીશું. વઘાર કરવા માટે 2 ટેબલ સ્પૂન તેલ મૂકવાનું છે. તેલ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે તેને મસાલા પકાવવાના છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયેલ છે, એમાં આપણે રાઈ નાખીશું. ત્યાર પછી 1 ચમચી જીરું નાખીશું, હિંગ નાખીશું. ત્યાર પછી એમાં મીઠા લીમડાના પાન નાખીશું. ત્યાર પછી આપણે લસણની કટકી નાખવાની છે. ત્યાર પછી એમાં આપણે આદુ, મરચાં અને લસણની જે પેસ્ટ કરેલી હતી એ નાખવાની છે. હવે આપણે તેને બરાબર મિશ્રણ કરીશું. આ રીતે તેલમાં પકાવશું. આ રીતે આપણે તેને તેલમાં પકાવીશું. ચણા બાફવામાં આપણે મીઠું નાખેલું હતું એક, એટલે આપણે બસ થોડું જ મીઠું ઉમેરશું આ રીતે. ત્યાર પછી આપણે તેમાં ઝીણા સમારેલા ટમેટા એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં 1 ચમચી હળદર એડ કરીશું. હળદરને આપણે તેલમાં પકાવીશું.
હળદર પાકી જાય એટલે એમાં આપણે પછી 2 ચમચી મરચાં પાવડર એડ કરીશું. એને પણ પકાવીશું આ રીતે. આપણો મસાલો સરસ આ રીતે પકાવવાનો છે. આમાં ધાણા જીરું વધારે નાખવાનું છે, એટલે આપણે 2 ચમચી ઉપર થોડું ધાણા જીરું નાખશું, જેનાથી એકદમ સરસ ટેસ્ટ આવશે. આ રીતે ધાણા જીરુંને આપણે પકાવી લેવાનું છે. ત્યાર પછી આપણે થોડો ગરમ મસાલો એડ કરીશું. હવે એમાં આપણે જે બાફેલા ચણા છે આ રીતે એડ કરી દેવાના છે. હવે આપણે આ રીતે બરાબર મિક્સ કરી લેવાના છે. હવે તમે જોઈ શકો છો કે આપણે ચણા વઘારાઈ ગયા છે. હવે આપણે તેને ચાટ બનાવીશું. હવે આપણે જે ચણા વઘારેલા છે તેમાંથી આપણે ચાટ બનાવશું. એટલે આ રીતે ચણા નાખવાના છે. ત્યાર પછી આપણે તેમાં ઝીણી સમારેલી ડુંગળી નાખશું. ત્યાર પછી આપણે આ કાકડી છે, ઝીણી સમારેલી કાકડી નાખશું. ત્યાર પછી આ ટમેટા છે, ઝીણા સમારેલા ટમેટા નાખશું. ત્યાર પછી આપણે તેમાં લીલી ચટણી છે, આ ચટણી એડ કરીશું. ત્યાર પછી તેમાં ચીલી સોસ છે એ એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે આ ટમેટો સોસ છે એ એડ કરીશું. ત્યાર પછી તેમાં આ રીતે આ ઝીણી સેવ એડ કરવાની છે. ત્યાર પછી તેમાં આ ચાટ મસાલો છે તે એડ કરીશું અને ઝીણી સમારેલ કોથમીર છે તે એડ કરીશું. તો મિત્રો જોઈ શકો છો, તૈયાર છે આપણા ચણા ચાટ. તમે જોઈ શકો છો કે આ રીતે આપણી ટેસ્ટી ચટપટી ચણા ચાટ તૈયાર થઈ ગઈ છે. મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને શેર કરશો. આભાર.